શિક્ષક શિક્ષક વિદ્યાર્થીની અંદર રહેલું હીર પારખે છે અને એ પ્રમાણે એના જીવનને વળાંક આપે છે. શિક્ષકનું કામ. હું તમને ટેડની વાર્તા કરવાની હતી. આ આ આ સાચી બનેલી ઘટના છે, પણ ત્યાં યુરોપની વાત છે કે પ્રાથમિક શાળાની સ્કૂલ, પાંચ ધોરણની સ્કૂલ હતી. એમાં એક નાનકડું બાળક પણ, એનું નામ હતું ટેડ. એ ટેડ ભણતો હતો. ત્યાં એવો રિવાજ હતો કે દરેક વર્ષે જે બાળકો ભણ્યા હોય એ એ એના વર્ગ શિક્ષક એના વિશે બધું લખે. ટેડ બહુ જ હોશિયાર, બહુ જ મિલનસાર, પહેલો નંબર આવે અને એના ઉપર ખાસ ધ્યાન રાખવામાં આવશે તો એકદમ હોશિયાર છે અને બીજા વિદ્યાર્થીઓને મદદ કરે છે. બીજા ધોરણમાં, ત્રીજા ધોરણમાં આ આ બધું ટેડ વિશે લખેલું હતું. ચોથા ધોરણની અંદર એ જ્યારે આવ્યું અને ચોથા ધોરણના શિક્ષિકા નવા આવ્યા. શિક્ષિકાનું નામ હતું થોમ્સન, મિસ થોમ્સન, કારણ કે યુરોપની વાત છે એટલે ત્યાં એવો રિવાજ કે નવા આવે એટલે welcome madam, welcome madam, welcome madam એ બધા વિદ્યાર્થીઓ કહે. અને ટેડ પણ ઊભો થયો અને આમ થોડોક નિરાશ હતો, નીચું જોઈ ગયો અને આમ કપડાં લઘર વઘર હતા, વાળ ઓળેલા નહોતા. એટલે પહેલી જ નજરે શિક્ષિકાને એમ થયું કે આ છોકરો કેવો છે, આ કેવો ગંદો છે, આ કેવો છે. એટલે પહેલી જ નજરે પ્રેજ્યુડિસ. કોઈ દિવસ કોઈ શિક્ષકે પ્રેજ્યુડાઇઝ નહીં, પક્ષપાત ના હોવો જોઈએ. પણ આને એવું થઈ ગયું. એટલે પછી તો ક્લાસમાં ભણાવવાનું હોય, બધું હોય, પણ ટેડ બેદર બેદરકાર રહે. ટેડ કોઈ સાથે કોઈ સાથે ભણ ભળે નહીં અને એકદમ આમ ગ્લુમી ગ્લુમી જ રહે, નિરાશાજનક ને એવું. એટલે આને વધારે ચીડ ચડે અને એટલે એને ઊભો કરે, ઊભો કરીને પૂછે અને પેલો કાંઈ જવાબ દે નહીં, નીચું જુએ, એટલે એના ઉપર ગુસ્સે થાય. એકેય દિવસ એવો નહોતો જતો કે એ ટેડ ઉપર ગુસ્સે ન થઈ. અને પછી આ છ મહિનાની પરીક્ષા આવી, છ માસિક પરીક્ષા. પરીક્ષામાં ટેડે કશું જ લખ્યું નહીં, કંઈ લખ્યું એ ખોટું, ચોપડા ચોપડા ચોપડા. અને ક્લાસમાં એણે ટેડનું પેપર બતાવ્યું કે આવો ડફોડ જેવો છોકરો છે, આવું છે, આમ છે. અને જો પછી એણે ફરિયાદ કરી આચાર્યને કે આવું છે અને આ છોકરો કેમેય ભણતો નથી, કેમેય ગાંઠતો નથી, એને કંઈ અસર નથી થતી અને આ છોકરાને કાં તો તમે સ્કૂલમાંથી બહાર કાઢી મૂકો અથવા તમે મારા ક્લાસમાં નહીં.
આચાર્યએ કહ્યું, તમે અગાઉના અગાઉના પેલા બીજા ત્રીજા ધોરણના રજિસ્ટર વાંચી જાઓ અને એ રજિસ્ટરમાં ટેડ વિશે જે લખ્યું છે એ તમે વાંચી જાઓ. પણ આને આને નફરત હતી એટલે રજિસ્ટર લઈ ગઈ, પણ કેટલાય દિવસો સુધી વાંચ્યું નહીં અને અને એ આને નફરત કરતી જ રહી. પછી એક દિવસ આચાર્યએ બોલાવીને કહ્યું, તમે કંઈ વાંચ્યું? તો કે ના, નથી વાંચ્યું. તો કે કાલે વાંચીને આવજો. પછી એને પરાણે વાંચવું પડ્યું, વાંચ્યું. ટેડ ખૂબ સારો છોકરો, ટેડ મિલનસાર છોકરો, ટેડ હોશિયાર છોકરો, ટેડ વર્ગમાં પ્રથમ નંબર આવે છે, ટેડ બધા જ પ્રશ્નોના જવાબ આપે છે, ટેડ જેવો જેવો એકદમ સારો છોકરો બીજો મેં જોયો નથી, એવું બીજા ધોરણના વર્ગ શિક્ષકે લખેલું હતું. ત્રીજા ધોરણમાં લખ્યું હતું કે ટેડ ખૂબ સારો છે, પણ હમણાં હમણાં એ બેધ્યાન રહે છે, એના ઉપર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. એવું હું ત્રીજા ધોરણમાં. ચોથામાં તો આ બેન થોમ્સન બેન આવી ગયા હતા. એટલે પછી એટલે હા, અને ત્રીજા ધોરણમાં પેલે એ કહ્યું ને ધ્યાન આપવાની જરૂર છે, એટલે એણે તપાસ કરીને લખ્યું હતું કે ટેડના માને કેન્સર થયું છે અને એ કેન્સરથી રીબાય છે, ટેડ એટલા માટે ગ્લુમી રહે છે અને ટેડના પિતા છે એ પિતાનું કંઈક અકસ્માતમાં અવસાન થયું છે અને એ માત્ર એની દાદીના સહારે છે, આવું તપાસ કરી અને લખ્યું હતું. હવે એ એ જ્યારે વાંચતી ગઈ ત્યારે થોમ્સનની આંખમાંથી આંસુ કે અરે, મેં આવા છોકરાને અન્યાય કર્યો, મેં કાંઈ પણ જોયું નહીં, જાણ્યું નહીં અને મેં આને અન્યાય કર્યો. એટલે પછી બીજે બીજે દિવસે વર્ગમાં ગઈ, બધાય છોકરાઓએ પેલું કર્યું, ટેડને ઊભો કર્યો. ટેડ તો હંમેશાની મુજબ જ હતો, પણ ટેડને પાસે જઈને હાથ ફેરવીને કહ્યું, બેટા થોડીક થોડીક મહેનત કર, આગળ આવી જઈશ. પહેલી વાર એણે ટેડની આંખમાં ચમક જોઈ કે કોઈએ વાલથી બોલાવીને વાસે હાથ ફેરવો એમ. પછી તો રોજ હવે હવે ઉલટું થયું, પહેલાં ગુસ્સે થતી હતી, હવે પ્રશંસા કરવા માંડી કે ટેડ ટેડ શું કરી આવ્યો આજે, શું કરી આવ્યો, કારણ કે હવે ઉત્તેજન આપે છે. પછી એમાં નાતાલ રજા પડી નાતાલની, એટલે બધા જ છોકરાઓ, સ્કૂલનો એવો રિવાજ કે નાતાલ ત્યાં એવું કે પ્રેઝન્ટ આપે, ગિફ્ટ આપે, એટલે મેડમને માટે બધા છોકરાઓ ગિફ્ટ લઈ આવ્યા હતા. કોઈ સરસ બોક્સ લઈ આવ્યા હોય, કોઈ બેંગન લઈ આવ્યા હોય, કોઈ બીજું લઈ આવ્યા હોય, કોઈ એવો બોક્સનો ઢગલો. મેરી ક્રિસમસ, હેપી ક્રિસમસ કરતાં કરતાં થાય. ટેડ તો ઊભો ના થયો, એટલે મેડમે બોલાવ્યો, બોલ ટેડ, કમ here, તું મારા માટે શું લાવ્યો છે?
ટેડે પોતાના ખિસ્સામાંથી દ્રઢ સંકલ્પ, પછી સંકલ્પને સાકાર કરવા મહેનત, અને ત્રીજી વસ્તુ મહેનતને સહી દિશામાં મહેનત કરવાની. પરીક્ષામાં પાસ તો થવું છે તો આ આપણે આઠથી દસ કલાક વાંચીએ છીએ, પણ આપણે મેગેઝિન ને ચિત્રલેખા ને એવું બધું વાંચતા હોઈએ તો આઠથી દસ કલાકમાં આપણે પાસ થવાના? સહી દિશામાં તો તમે ચોક્કસ જે બનવું છે. બેતાલીસ વર્ષ શિક્ષણ કાર્ય કર્યું તોય આજે હું એવી ને એવી તાજી છું. આ શિક્ષક જીવનની ઉપલબ્ધિ છે. આટલા વર્ષે કેટલા વર્ષ થયા મને તમને ખબર? મને એંસી વર્ષ થયા, અને તોય તમને લોકોને જોયા તો મારું શિક્ષકત્વ જાગી ગયું. મને થયું ઓહો, આટલી બધી વિદ્યાર્થીનીઓને એની વચ્ચે મારે બોલવાનું છે, આનંદ આનંદ થઈ ગયો. ચાલીસ વર્ષ શિક્ષણ કાર્ય કર્યું પણ હું જરાય કરમાણી નથી, હું જરાય મૂરઝાણી નથી. કેમ? કારણ કે શિક્ષકનો વ્યવસાય, શિક્ષકને વ્યવસાય નથી કહેતી, શિક્ષકનો ધર્મ જ એવો છે કે દર વર્ષે નવા નવા તેજવાળા, નવી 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 ઉષ્મા લઈને, નવી નવી ઉર્જા લઈને બાળકો આવે, એની સાથે આપણે રહેવાનું. એટલે આપણે તાજા ને તાજા જ રહીએ. કોઈ બેંક ઓફિસરને જુઓ, કોઈ બીજાને જુઓ તો તો શું થાકી ગયા હોય, એકદમ થાકી ગયા હોય. અરે પચાસ વર્ષના થાય ને ત્યાં તો ઘરડા થઈ ગયા હોય. પણ શિક્ષક, જેમ ચાણક્ય કહ્યું ને, શિક્ષક કભી સાધારણ નહીં હોતા. અને એ હું આ અર્થમાં કહું છું કે શિક્ષક ક્યારેય સાધારણ હોતો નથી, અને સાધારણ હોય ને તોય એને એના વિદ્યાર્થીઓ અસાધારણ બનાવી દે. એ શિક્ષકનો મહિમા છે. એટલે હું તો જ્યાં જાઉં અને મને શિક્ષકોને મળવાનું થાય, હમણાં જ પરમ દિવસે જ ગાંધીનગરના શ્રી અરવિંદ કેન્દ્રમાં લગભગ સો જેટલા બીએડ કોલેજના સ્ટુડન્ટ આવ્યા હતા, અને એમને પણ મેં આ જ કહ્યું. મેં કીધું કે અનેક જન્મના પુણ્ય કર્યા હોય ત્યારે આપણાથી આપણને ભગવાન શિક્ષકનું કાર્ય આપે છે. શિક્ષકનું કાર્યને હું સામાન્ય નથી કહેતી. એવું કહેવાય છે કે માં ભગવાન બધે પોતાના પ્રેમની વહેંચણી કરવા પહોંચી શકતો નથી, એટલે ભગવાને માતાનું સર્જન કર્યું. બરાબર? આ તો તમે બધા જાણતા હશો. એમાં મેં એક કડી જોડી છે. ભગવાન પોતાના જ્ઞાનને બધે પહોંચાડી શકતો નથી, માટે ભગવાને ખાલી જગ્યા પૂરો.
ભગવાને શિક્ષકનું સર્જન કર્યું, એટલે આપણે તો ભગવાનનું કાર્ય કરવાવાળા છીએ અને ભગવાનનું કાર્ય કરીએ તો ભગવાન શક્તિ આપે જ. ક્યાંય મેં એવું નથી સાંભળ્યું કે પ્રાથમિક શાળાનો શિક્ષક ભણાવતા ભણાવતા ટેબલ ઉપર ઢળી પડ્યો હોય ને હાર્ટ ફેલ થયું હોય, ક્યાંય નહીં. બેંકનો મેનેજર ખુરશી ઉપર બેઠા બેઠા ઢળી પડે, કંપનીનો સીઈઓ છે એનું હાર્ટ ફેલ થાય, પણ પ્રાથમિક શાળાના શિક્ષકો છે એ શિક્ષકોને તો નવું નવું જીવન મળતું જ રહે. અને અમારે ત્યાં પીટી ભટ્ટ સાહેબ હતા, એકસો બે વર્ષ સુધી પ્રાથમિક શાળાના આચાર્ય હતા, એકસો બે વર્ષ સુધી સરકારનું પેન્શન ખાધું. બોલો, દીર્ઘ આયુષ્ય એ શિક્ષકોને મળેલું વરદાન છે, કારણ કે એણે એણે આખું જિંદગી આખી જિંદગી ભગવાનનું કાર્ય કરે છે, આખી જિંદગી નવા નવી ચેતનાવાળા બાળકો છે એ બાળકોના સંપર્કમાં રહે છે. એ એ એને વૃદ્ધત્વ આવતું જ નથી, શરીરથી વૃદ્ધ થાય પણ મનથી તો શિક્ષક હંમેશા હંમેશા યુવાન જ રહે છે. મારી એક વિદ્યાર્થીની એમએ પાસ અર્થશાસ્ત્રમાં, પછી તાત્કાલિક તો કોલેજમાં મળે નહીં, એટલે નજીકમાં નજીકમાં પેલી પ્રી પ્રી પ્રાઇમરી કહેવાય છે, હા, તો એ સ્કૂલ હતી. એટલે કે કે હું એ સ્કૂલમાં બાળકોની સાથે રહું. આમ થોડીક ચીડ ચડી હતી કે હું કોલેજમાં ભણેલી અને હું આટલું અને મારે આવડા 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 બાળકોની સાથે કામ કરવાનું, એટલે જરાક મનમાં એવું થતું હતું. ચોમાસાના દિવસો આવ્યા અને ચોમાસાની અંદર જે બાળકોનો એનો જે વર્ગ હતો ત્યાં આગળ કાંઈ પાણી ભરાણું હશે એટલે આમ લપસી પડી, કપડાં ભરાઈ ભરાઈ ગયા. હવે બાળકો ત્યાં એ બધા નાના નાના આવડા આવડા બાળકો એ બધા ત્યાં ઊભા હતા અને બેન લપસી પડ્યા, તો બધાય બાળકો એક પછી એક પછી એક દોડીને બેન પાસે ગયા, બધાય બેનને ફરી વળ્યા અને એક બાળકે તો કહ્યું, મેડમ રોવાય નહીં, કીડીની માં મરી ગઈ, રોવાય નહીં, કીડીની માં મરી ગઈ.
એમ કરી અને એ આમ કરીને હાથ કર્યો, હાથ જો કીડી કીડીમાં મરી ગઈ, હવે રોવાઈ નહીં, ચાલો ઊભા થાઓ. આને તો મજા પડી ગઈ કે બાળકો આટલું બધું કરે છે. એટલે પછી એણે શું કર્યું કે બાળકો ઊભા કરવા લાગ્યા, મેડમ કંઈ વાગ્યું નથી હો, કંઈ વાગ્યું નથી, રોવાય નહીં. એટલે એણે પાછું અભિનય કર્યો, નાટક કર્યો, ઊભી થાય જ નહીં, થાય જ નહીં. એમ બાળકો છે એ બાળકો એને જોર જોર જોરથી ઊભા કરે અને પછી ઊભી થઈ એટલે બાળકો એના એના કપડાં ખંખેરવા માંડ્યા અને એનું એનું જીવન પરિવર્તન થઈ ગયું. એ કે આટલો પ્રેમ મને ક્યાં મળવાનો છે? હું કોઈ ઓફિસમાં જઈશ, અર્થશાસ્ત્ર હતું તો કે હું કોઈ બેંકમાં જઈશ, કોઈ ઓફિસમાં જઈશ, ક્યાંય સેક્રેટરી બનીશ, પણ આ આ પ્રેમ, આ બાળકોના હૃદયમાં રહેલો સાચો પ્રેમ મને ક્યાં મળવાનો છે? અને અને એણે એણે મોન્ટેસરીનો કોર્સ કરી અને બાલ મંદિરની ટીચર બની ગઈ. આજ પણ એ બાલ મંદિરની ટીચર છે અને એમાં એને ભરપૂર આનંદ છે. એટલે સૌથી સૌથી અગત્યમાં અગત્યનો જો કંઈ ભાગવત કાર્ય હોય તો પ્રાથમિક શાળાના શિક્ષકોનું છે. વાતાવરણ નથી, ઘરમાં જ આ પ્રકારની પરિસ્થિતિ નથી હોતી, એટલે બાળકોને એ સંસ્કાર પડી ગયા હોય છે કે નળની ટેપ ચાલુ જ હોય, બ્રશ કરતા હોય ને તો ફૂલ નળ ચાલુ હોય, બરાબર, એ પાણીનો બગાડ થાય, બધી જ લાઇટો ચાલુ હોય. એટલે એ એક વાંચવાનું, ભણવાનું એ માત્ર માત્ર ઉપર છલ્લું થઈ જાય છે, પણ એને જીવનમાં જો ઉતારવું હોય તો બાળકોને માટે એવી પરિસ્થિતિનું નિર્માણ કરવું જોઈએ, એવી વાર્તાઓ કહેવી જોઈએ. બાળક છે ને હંમેશા વાર્તાના માધ્યમથી શીખે છે. એટલે દાખલા તરીકે એક રણમાં ગયા હોઈએ અને ભૂલા પડી ગયા, પાણી ક્યાંય મળતું નથી, પેલો રાજા છે, રાજાને એમ થાય કે મને એક ગ્લાસ પાણી મળે, એક ગ્લાસ પાણી મળે, તો પછી રાજા એમ કહે છે કે હું મારું અડધું રાજ આપી દઉં પણ મને એક ગ્લાસ પાણી આપ. પાણીની વેલ્યુ શું છે? આવી રીતે જો બાળકોને શીખવવામાં આવે ને તો તો એની અંદર એ કરીને આપણે હંમેશા એમ કહીએ, આ તારાથી નહીં થાય, આ તો નહીં કરી શકે, આનું આ છે, પરંતુ બાળકને એ વાતાવરણ પૂરું પાડવાનું છે. એક સાચી બનેલી વાત કહું એટલે ખબર પડશે તને. જાકાર્તા, જાકાર્તા ઇન્ડોનેશિયાનું પાટનગર, સાતમા ધોરણનો વર્ગ, એની અંદર બધા સાતમા ધોરણના બાળકો બેઠા હતા અને એ બાળકો છેલ્લો પીરિયડ, છેલ્લા પીરિયડમાં બાળક કે બાળકો કે મેડમ આજે નથી ભણવું, અમે છેલ્લા પીરિયડમાં કંટાળો આવે, આજે ભણવું નથી, આજે ભણવું. મેડમ કે આજે આપણે બીજું કંઈક કરીએ. એટલે મેડમે બાળકોને ઊભા કરી અને આમ પૂછ્યું, બોલ બેટા તું શું થઈશ ભવિષ્યમાં, શું થઈશ? એટલે કે કે હું હું પાયલોટ થઈશ, બીજો કે હું એન્જિનિયર થઈશ, ત્રીજો કે હું કોમ્પ્યુટર ચલાવીશ. છેલ્લેથી ત્રીજી લાઈનમાં ટૂંકા વાળવાળો શ્યામ દુબળો છોકરો નીચું જોઈને બેઠો હતો. મેડમે એને ઊભો કરીને કે બોલ બેટા તું શું થઈશ? હું આ દેશનો રાષ્ટ્રપ્રમુખ થઈશ. જેટલું ગળામાં જોર હતું એ કરી અને એમ કહ્યું. એટલે છોકરાઓ હસવા માંડ્યા, તાળીઓ પાડી, મશ્કરીમાં તાળીઓ પાડી, જોયો મોટો રાષ્ટ્રપતિ થવાવાળો. એટલે પછી મેડમે શું કહ્યું? મેડમે કહ્યું કે તારે એન્જિનિયર, તારે ડૉક્ટર, તારે ટીચર બધા થશો, કેવી રીતે થશો? એમને એમ તમારે થવું છે એટલે થઈ જશો? શું કરવું જોશે? એને માટે મેડમે કહ્યું કે તમારી અંદર પહેલાં તો સંકલ્પ હોવો જોઈએ, દ્રઢ સંકલ્પ, પછી સંકલ્પને સાકાર કરવા મહેનત, અને ત્રીજી વસ્તુ મહેનતને સહી દિશામાં મહેનત. કોઈ દિવસ શિક્ષકે તો પોતાના બાળકોને નિરાશાજનક શબ્દો કહેવા જ નહીં. તમારે કદાચ હશે તો તો ચાણ વાંચ્યું છે, તો તો ચાણ, એની વાત પછી કરું. પણ ઉમાશંકર જોશી મહાન કવિ ગુજરાતના, એણે પોતાના બાળપણની એક વાત કરી છે. એ ઈડરમાં ભણતા હતા, ઈડરની સ્કૂલમાં, અને એ સ્કૂલની અંદર છઠ્ઠા ધોરણમાં હતા. ઈડર તો તે વખતે તો નાનું ગામડું, અને છઠ્ઠા ધોરણમાં એમને રાયચંદભાઈ કરી અને શિક્ષક એમને અંગ્રેજી ભણાવતા. તે વખતે પાંચમા ધોરણથી અંગ્રેજી હતું, તો અંગ્રેજી ભણાવતા હતા. એમાં કોઈને ન આવડે, થોડાક એવા વિદ્યાર્થીઓ હોય કે ન આવડે તો એક બે વિદ્યાર્થી એવા હોય કે જે આંગળી ઊંચી કરતા હોય. એટલે ઉમાશંકર એવા હતા, એટલે કોઈને ન આવડે ત્યારે ઉમાશંકરને પૂછવામાં આવે. એટલે એનું નામ પાડ્યું હતું ગ્રામેરિયન, કે ગ્રામર, ઇંગ્લિશનું ગ્રામર એટલું બધું એને આવડે એટલે ગ્રામેરિયન. લીનાબેન મને પાણી આપજો. તો એ એક દિવસ ઉમાશંકરને શું સૂઝ્યું કે ગામડાની સ્કૂલ, પાંચમા છઠ્ઠા ધોરણનો વર્ગ, એટલે એ સરસ મજાની બાબરી પાડીને આવ્યા, આમ પટિયા પાડ્યા, આમ ફુગા કર્યા અને એવી સરસ. હવે ગામડામાં તો આવું બધું હોય નહીં, પણ એમને એવું થયું એટલે આવું સરસ માથું ઓળીને આવ્યા એટલે છોકરાઓએ એને પોરસાવ્યા, અરે વાહ વાહ ઉમા, તું તો કેટલો સુંદર લાગે છે, કેવો સરસ લાગે છે આવા પટિયાને. એટલે એણે મનમાં નક્કી કર્યું, શું કાલ તો આનાથી એ સરસ કરી આવીશ, આનાથી એ સરસ. બધા છોકરાઓ બિરદાવે એટલે કે આનાથી સરસ, એનાથી એ સરસ કરીશ. અને એણે તો મનમાં મનમાં આખી કલ્પના કરી લીધી કે હવે કેવું માથું ઓળવું, હવે કેવું કરવું, કેવું કરવું. હવે અંગ્રેજીનો પીરિયડ આવ્યો અને અંગ્રેજીના પીરિયડમાં સાણા શિક્ષકો હોય છે ને, એ આમ દાખલ થાય ને ત્યારથી જ પ્રીતિબેન બધાની સામે એકવાર નજર નાખી દે, બધાની સામે એકવાર. સ્ટુડન્ટને ખબર ન પડે પણ પણ શિક્ષકને ખબર પડી જાય કે કોના મનમાં કયા વ્યાપારો ચાલે છે. અચૂક શિક્ષકને ખબર પડે જ, તમારો અનુભવ હશે. એટલે પછી જોઈ લીધું, આ આવા પટિયા પાડીને આવ્યો છે, આનાથી શરૂઆત થઈ. પણ સારો શિક્ષક, સાચો શિક્ષક કોઈ દિવસ જાહેરમાં પોતાના વિદ્યાર્થીઓને ઠપકો આપતો નથી. જાહેરમાં તો નહીં જ, ખાનગીની અંદર કેવું હોય તો બોલાવીને બે તમાચા મારી લે તોય વાંધો નથી, પણ જાહેરમાં કોઈ પણ કોઈ પણ વિદ્યાર્થીનું અપમાન થાય નહીં, કારણ કે દરેકને સમાન છે. ને પછી એમાં લઘુતા ગ્રંથિ આવે તો લઘુતા ગ્રંથિથી પીડાય. એટલે એટલે પછી જોઈ લીધું. કવિતા હતી સ્કોલર, ભણાવતા હતા સ્કોલર, સ્કોલર એટલે વિદ્વાન. આમ આમ સરસ રીતે ભણાવતા ગયા ભણાવતા ગયા, બે ત્રણ કડી ભણાવી અને પછી ચોપડીમાં જ મોઢું રાખી અને એ અંગ્રેજીના શિક્ષક કહે છે, હવે તો સ્કોલરોએ પટિયા પાડે છે, સ્કોલરોએ પટિયા પાડે છે. ખલાસ થઈ ગયું, જ્યાં તીર લાગવાનું હતું લાગી ગયું. અરે રે, મારા શિક્ષકને ખબર પડી ગઈ ને એને મારા પટિયા ગમ્યા નહીં. હવે હવે તો એમ થાય જલ્દી પીરિયડ પૂરો થાય, જલ્દી પીરિયડ પૂરો થાય. પણ જ્યારે આપણે જલ્દી જલ્દી પીરિયડ કરીએ ને ત્યારે ઘડિયાળનો કાંટો ખસે જ નહીં.
પતે જ નહીં, પીરિયડ પૂરો થાય જ નહીં. આ મારો અનુભવ છે, તમારો હશે જ. એટલે એટલે પછી પીરિયડ પૂરો, માંડ માંડ પીરિયડ પૂરો થયો. સ્કોલરમાં શું ભણાયું હોય તો કંઈ ધ્યાનમાં ન રહ્યું. અને પછી કે કે હવે હવે તો સીધા ક્યાં ગયા? વાળંદની દુકાને. અને વાળંદની દુકાને જઈને આવડા આવડા ટૂંકા ટૂંકા વાળ કરાવી આવ્યા. અને એ ટૂંકા ટૂંકા વાળ કે પટિયા પાડવાનો પછી મન જ ન થાય, કારણ કે વાળ જ નહોતા. અને છેક સુધી એવો એવા વાળ રાખ્યા એમણે. શિક્ષકના શિક્ષકના શબ્દોનો પ્રભાવ કેવો પ્રભાવ પડે. એટલે એટલે અને અત્યારે આવડા મોટા રાજકારણીઓના શબ્દોનો કોઈ પ્રભાવ પડતો નથી, પણ એક શિક્ષકના શબ્દોનો પ્રભાવ જિંદગીભર રહે છે. કેટલું મોટું કામ, કેટલી મોટી જવાબદારી આપણી. અને છે એનું એનું પુસ્તક છે, આજે મેં ઉદાહરણ લીધું, એ કેળવણીનો કિમિયો. દરેક શિક્ષકે વાંચવા જેવું છે કેળવણીનો કિમિયો. એની અંદર કહે છે, હું છું શિક્ષક, મારી નિરંતર ચાલે શાળા. શિક્ષકને કંઈ અગિયારથી પાંચ સુધીનું જ હોતું નથી, શિક્ષકની નિરંતર. હજી આજની તારીખે હું પોરબંદરમાં ક્યાંય બહાર નીકળું તો મારે અડધી કલાક વહેલું નીકળવું પડે છે. કેમ? રસ્તામાં મારે સ્ટુડન્ટ મળે, એ બેન એ બેન કરતા તો પછી ઊભું રહેવું પડે. જો રાષ્ટ્રપતિ ઉતરી જાય ને તો એની બધી છબીઓ ઉતરી જાય. વડાપ્રધાને આમાંથી વડાપ્રધાન મુખ્યપ્રધાન ઓફિસમાંથી ઉતરી જાય, નિવૃત્ત થઈ જાય, ચૂંટણીમાં હારી જાય, પછી કોઈ ભાવે નથી પૂછતું. પણ શિક્ષક શિક્ષકે વિદ્યાર્થીના જીવનની અંદર કંઈક પરિવર્તન કર્યું હોય, જિંદગી સુધી ભૂલતા નથી.